મિત્રો, આજે આપણે વાત કરવી છે સિધ્ધરાજ જયસિંહના ઇતિહાસની, જેનો આઠમો ભાગ આપણે જાણવાના છીએ. પાણી એજ પરમેશ્વર સિધ્ધરાજ જયસિંહ. પનઘટનો આરો હતો. નાની નવેલી પનિયારીઓ સોનાના બેડે રૂપાની ઈંઢોણીઓ પાણી ભરવા સંચરી હતી. પાણી ઊંડા હતા ને સિંચવું કઠણ હતું. પનિહારી સિંચતા સિંચતા થાકી ગઈ. દોરડું હાથમાંથી છૂટી ગયું. ગળા સાથે જઈ પડ્યું કૂવામાં. પનિહારી તો રડવા બેઠી. રોવે રોવે તે કંઈ રોવે? બીજી પનિહારીએ પૂછ્યું, બહેન, આટલું રોવે છે? ગળાની ચિંતા ન કરીશ. આ તો પાટણની માટીનો ગળો. તાંબા પિત્તળના ગળાને ગોબો પડે પણ આને કંઈ નહીં થાય. બહેન, ગળાને રોતી નથી. પનિહારી બોલી, ઘેર બધા પાણીની રાહ જોઈને બેઠા હશે. સાસુ મને કંઈનું કંઈ સંભળાવશે. મારો ધણી લાકડી લઈને ઊભો રહેશે. અરે રે, મેં મારી માને કહ્યું હતું કે મને બીજે દેજો, પણ પાટણ કે પંચાસરમાં ન દેશો. બહેન, દીકરી અને ગાયના નસીબ જ એવા છે, જેવું મળે એવું વેઠીએ. અને પાણીની તો આ પંથકમાં પીડા જ છે. આ કામ તો રાજના. અહીંનો રાજા બાબરા ભૂતને વશ કરે છે, સોરઠના રાજાને જીતી આવે છે, પણ આ મેઘરાજા પાસે એનું બિચારાનું કંઈ ચાલતું નથી. બંને પનિહારીઓ વાત કરી રહી હતી ત્યાં પાસેથી બે ઘોડેસવારો નીકળ્યા. એક નાનો હતો ને બીજો મોટો હતો. નાના અસવારનું તેજ અજબ હતું. ઓ ભાઈ, અહીં આવજો જરા. મોટી પનિહારીએ ઘોડેસવારને બૂમ મારીને બોલાવ્યા. પાટણની નારી અજાણ્યા નરથી ડરે નહીં એવી પ્રતિભાવાળી હતી. ઘોડેસવાર બંનેનો વાર્તાલાપ સાંભળતા આવતા હતા. તેઓમાંના મોટાએ કહ્યું, ગડો કૂવામાં પડ્યો છે ને વારું પડખેના ખેતરમાંથી દોરડીને બિલાડી લેતા આવીએ. કૂવામાં પડેલી ચીજને કાઢવા આ બિલાડી વપરાતી. એ લોઢાની આંકડીઓવાળી બનતી. એ આંકડિયામાં ભરાવીને કૂવામાં તળિયે ચીજે લઈ આવતી. મોટો ઘોડેસવાર પડખેના ખેતરમાં દોડ્યો. એણે ખેડૂત પાસે દોરડું અને બિલાડી માંગ્યા. બિલાડી આપતા ખેડૂત કહ્યું, ભાઈ, આ રાજમાં વાઘ જેવો માણસ બિલાડી જેવો થઈ જાય છે. જુઓ ને આ સૂકા ભંઠ ખેતરો, મોંઘા મૂલના બી પણ ખવાઈ ગયા. અહીં ક્યાં આવી ભરાયા? હવે તો જટ બીજે ઠેકાણે જઈ તો સારું. થાક્યા બાપ, જાણે મારવાડ જ જુઓ.
ઘોડેસવારે મૂંગા મૂંગા સાંભળી લીધું. એ બિલાડી અને દોરડું લઈ બંને સવાર કૂવા કાંઠે આવ્યા. મોટા અસવારે બિલાડી નાખી ગળોને દોરડું કાઢી આપ્યા. નાની પનિહારી ગળે માથું મૂકતા બોલી, ભલું થાજો તમારું ભાઈ, આજે તમે એક જીવ બચાવ્યો. વટેમાર્ગુ સાથે આજે જ મારી માને સંદેશો મોકલાવ્યો હતો કે જાણી લેજે કે તારી દીકરી કૂવે પડી. બહેન, મૂંઝાશો નહીં, અમે દરબારી માણસો છીએ. હું સિદ્ધરાજનો મિત્ર જીવરાજ છું. સિદ્ધરાજે વાત કરીશ, એ જરૂર બંદોબસ્ત કરશે. ત્યાં સુધી એને કસશો નહીં બહેનો. પ્રજાની બદદુઆ રાજાને જીવતો ખાઈ જાય. ના રે ભાઈ, રાજા તો બહુ સારો અને અમારી દુઆ જ છે. કુદરત આગળ બિચારા રાજાનો શું ચારો છે? રાજા તો મેઘરાજા. અરે રાજા કાયકા. ને પનિહારીઓ મોડું થયું હોવાથી માથે બેડું મૂકી ઝટ ઝટ રવાના થઈ ગઈ. ઘોડેસવારો રાજમહેલ તરફ વળ્યા. મોટા મોટા બજારો, મોટી મોટી હવેલીઓ, મોટા મોટા અનાજના પીઠા જોતા જોતા આગળ વધ્યા. પાટણના ચોરાશી ચોંટાણમાં ધમાલ મચી હતી. સોનીની હાટમાં સોનાના લાટા ઝગમગતા હતા. પટણી સુંદરીઓ નવનવા ઘાટની માથાફૂટમાં પડી હતી. સિદ્ધરાજના મિત્ર જીવરાજે કહ્યું, અરે સોના કંઈ ખવાય છે? ખેતરમાં સોનું નાખીએ તો અહીં કંઈ ઉગે? પાણી વિના બધું નકામું. અસવારો આગળ વધ્યા. નાણાવટમાં નાણાંનો ખણવાટ ને ઝવેરીયાર્ડમાં હીરા પન્ના મોતી માણેક પ્રવલમાં તેજ અનેરા હતા. જીવરાજ બોલ્યો, હીરાના પાણી મપાય પણ કંઈ એના પાણી તરસ્યા જીવને થોડા જીવાડે? સુગંધિયા શેરીમાં અત્તરની ખુશ્બુ મહેકતી હતી. ફોફલિયાના હાટે સોપારી, લવિંગ ને મલબારી શ્રીફળોના ઢગલા પડ્યા હતા. ઘીયાને હાટે ઘી ને તેલીના હાથે તેલ વેચાતું હતું. જીવરાજે નિશ્વાસો નાખ્યો. ઘી તેલ ગમે તેવા કોઈ પાણીની તોલ આવે? સાળવીની હાટોમાં સારો પણ પાટણના પટોળા વળાતા હતા ને દેશીડાની ઘટે કપૂરિયા, કસ્તુરિયા, ચોકડિયા, દાળમિયા, પટોળા, ગરચોળા, હંસવડી, ગજવટી, પાંપડી ને લોબડી વેચાતા હતા. માણસ પહેલાં પહેરે કે પહેલાં પીએ? કપડાં ગમે તેવા તેટલા સારા, પણ સ્નાન વિના શે શોભે? જીવરાજ બબડ્યો. પાણી જ પરમેશ્વર ભાસે છે. મોટા અશ્વારે કહ્યું. સાબુગરને ત્યાં સાબુ, ભૂતળો, ગોળી માટી, પીળી માટી, ગેરુ, અરીઠા, આંબળા, ચીખાખાઈ વગેરે વેચાતા હતા. પાણી વગર એ તમામ નકામા એકા વિના મીડાની જેમ. જીવરાજ બબડ્યો અને પાટણની શોભા જોતો રાજમહેલમાં પ્રવેશ્યો. સાથેનો અસવાર ડેલીએ ઊભો રહી ગયો. જીવરાજે અંદરના ખંડમાં પ્રવેશ કર્યો કે રાજમાતા મીનળદેવી સામે જ ઊભા હતા.
બેટા જયસિંહ, માતાએ કહ્યું, કુશળ છે ને? તારી જ રાહમાં હતી. મારે એક વાત કરવી છે. જેને આપણે જીવરાજ સમજતા હતા એ રાજા સિદ્ધરાજ પોતે હતો. પોતાના પ્રદેશનો પ્રવાસ ખેડીને એ પાછો ફરતો હતો. મા, મારે પણ તને દુઃખી એક વાત કહેવી છે. દીકરા, પહેલાં તારી વાત પછી મારી વાત. માતાને પડછન્ન પરાક્રમી સિદ્ધરાજ હજી નાનો જ લાગતો. તું તો મિનલની મહત્વાકાંક્ષાઓનું જીવતું સ્વરૂપ છે. મા, પટણીઓ કુંવારા રહેશે, પાટણના કૂવા હવે જોજારા થશે. કા બેટા, પાટણમાં પાણીનું દુઃખ છે? હવેથી કોઈ મા બાપ પોતાની દીકરી પાટણમાં નહીં પરણાવે. પરણેલી વધુઓ કંટાળીને કૂવા પૂરશે અને મા, ખેડૂતો પણ ખેતી છોડીને ભાગી જશે. તલવાર લઈ ચાકરી નોંધાવશે. મા, તલવાર કંઈ જળ અન્ન ઉપજાવી શકે ખરી? પ્રજાનું પેટ પૂરી શકે ખરી? તારી વેદના સાચી છે, પણ પાટણનો ખજાનો જળ યોજનાને પહોંચે તેમ નથી. વળી અહીં ઝાડ ઓછા છે. ઝાડ ઓછા હોય ત્યાં વરસાદ ઓછો, વરસાદ ઓછો ત્યાં ઝાડ ઓછા. શું થાય બેટા? માં, શું થાય એમ કેમ બોલાય? આપણાથી હાથ હેઠા નાખી ન દેવાય. તો તો આપણે રાજ છોડી દેવું પડે અને કોઈ મજબૂત હાથમાં સોંપી દેવું પડે. ભગવાનના ચરણમાં દેહ ધરીએ છીએ એમ આજ પાણી મારો પરમેશ્વર છે. એ પ્રભુ પાછળ ગેલો થઈ જઈશ. હું પાણી પાછળ રાજાનો ખજાનો પાણીની જેમ વહાવી દઈશ. પાણીને પ્રશ્ન લડાઈના પ્રશ્નની જેમ હાથ ધરીશ. હું ભગવાન સોમનાથને પ્રાર્થીશ, જોજો પ્રભુ, સિદ્ધરાજનું પાણી ન જાય. આ માટે જરૂર પડશે તો તન મન ધન અર્પણ કરીશ. સિદ્ધરાજ ભાવે વેશમાં આવી ગયો. કેસરી વનમાં આંટા મારે એમ એ ખંડમાં આંટા મારવા લાગ્યો. બેટા, જમી લે. ના માં, જમવાનું તો પછી થશે જ. પહેલાં મહામંત્રીને બોલાવો. અબઘડી રાજદરબાર ભરે. આ નાની નવેલીઓમાં દુખડા મારાથી જોવાતા નથી. પહેલું પાણી પછી ભોજન. ને તરત મંત્રીરાજને સાદ થયો. રાજકાજમાં સજ્જ મંત્રીરાજ થોડી વારમાં આવી પહોંચ્યા. તુરંતા તુરંત દરબાર ભરાયો. પાણીનો પ્રશ્ન તાકીદના પ્રશ્ન તરીકે હાથ ધરવામાં આવ્યો. કેટલાક જૂના સામંતોએ આ બધું જૂની આંખે નવા તમાશા જેવું લાગ્યું. લડાઈના પ્રસંગ સિવાય આ રીતે એકાએક દરબાર ન ભરાતો. રાજાએ કહ્યું, મંત્રીરાજ, પાટણમાં પાણીનું દુઃખ છે, એ માટે કંઈ વિચાર કર્યો? મંત્રીરાજે જુવાન રાજાને નિવેદન કર્યું, પાણીનો પ્રશ્ન વિચારણા હેઠળ છે. કઈ રીતે? સરસ્વતીના વહેણ દુર્લભ સરોવરમાં વાળવા તો વિલંબ કેમ થાય છે?
એમ કરતાં પાટણનો ખજાનો પૂરો થઈ જાય તેમ છે. કાલે નવી લડાઈ જાગે તો? કાલની ચિંતા આજે શું? પાણીનું દુઃખ મારાથી જોવાતું નથી. સરોવરનું કામ તાબડતોડ હાથ ધરો. એમાં લેશ પણ વિલંબ ન ઘટે. આજે પાણીને પરમેશ્વર માને મન એક સ્વરૂપ છે. જોઈશે તો રાજ વાણિયાને ત્યાં ગીરો મૂકશું. મહારાજ, પાટણના સગસાળા શેઠ કહે છે કે એમના બાપના નામ પર સરોવરનું નામ રાખો તો ત્રણ લાખ રૂપિયા આપે. નથી જરૂર સગસાળાની. પાટણનો ભંડાર ભલે તળિયાઝાટક થતો. આ સરોવર સિદ્ધ સરોવર થશે. રાજભંડારના ધનથી જશે. વારું, આ કામ કરી શકે તેવો કોઈ નિષ્ણાંત? હા, મહાભારતમાં જેવો મય દાનવ હતો એવો માયો હરિજન છે. એની પાસે એક લશ્કર જેટલા માણસ ગધેડાને સરસામાન છે. એ કહે છે, કામ તો કરી આપું, પણ મારા નાતીલા પાણીને ટળવળે ને બીજા પાણી પીએ ન ચાલે. અમને માણસ જ કોણ ગણે છે? બોલાવો માયાને. એની વાત કબૂલ છે. કહો તો તામ્રપત્ર પર લખી આપું. મારું માથું માંગે તો માથું આપું, પણ કામના શ્રી ગણેશ કરો. તરત માયા હરિજનને બોલાવવામાં આવ્યો. માયાએ રાજીખુશીથી કામ કબૂલી લીધું. સિદ્ધરાજે સભાને સંબોધીને કહ્યું, અને યાદ રાખો કે રાજા કંઈ નથી, રાજબળ કંઈ નથી, સાચું બળ દેવબળ છે. દરેક ધર્મવાળા પોતાના ઈષ્ટદેવને સમરે. હું પણ રોજ પિનાકપાણીને પ્રાર્થના કરીશ. હજાર મંદિરોમાંથી પ્રાર્થનાના સૂર ઉઠશે તો ભલભલું આબ ભેદાઈ જશે. મારા ભોળા શંભુને જટાની એક નહીં પણ દસ દસ શેર નમાવીને ગંગા માતાને પાટણને પાદર વહાવવા પડશે. બધેથી સિદ્ધરાજના સૂચનને વધાવી લેવામાં આવ્યું. એ દિવસે સરોવરના કામ શ્રી ગણેશ થયા. રાજમાતા મીનળદેવીએ પુત્રને શાબાશી આપતા કહ્યું, વત્સ, સદા આવી રીતે લોકકલ્યાણના કામને જલ્દીથી કામ સમજીને કરજે. ચાલ, હવે જમી લે. ભલભલા વૃદ્ધ મુત્સદ્દીઓ અને પરાક્રમી સરદારોએ ઝાંખો પાડતો સિદ્ધરાજ માને આંગળીએ વળગીને ભોજન માટે ચાલ્યો ગયો. સાંજે પાટણની શેરીઓમાં ઢંઢેરો પીટાવ્યો હતો કે સગરો જેસંગ સમસ્ત પ્રજાને સૂચવે છે, જે ઝાડ વાવશે એને પાંચ વર્ષનું કરી રાજાને સોંપશે અને રાજ ઇનામ આપશે. જે વાડી કરશે અને હરિયાળી ઉગાડશે એનું મહેસૂલ માફ કરશે. જે કૂવો ખોદાવશે ને અઢારે આલમને સોંપશે એને ખિતાબ અને જમીન મળશે. જે વાવ ગણાવશે ને સરાય બાંધશે એને દરબારમાં આસન મળશે. જે મહાન પોતાના ગામનું પાણીનું દુઃખ ટાળશે એને પાઘડી મળશે.
મહારાજ સિદ્ધરાજનો આ ઢંઢેરો ગાજતો થયો. લોકોમાં જાણે નવજીવનનો સંચાર થવા લાગ્યો હોય તેમ જાણે આવવા માંડ્યું. મિત્રો, હવે આપણે આગળનો ભાગ આ જ વિડીયોમાં જાણવાના છીએ, તો તમે વિડીયોને અત્યારથી જ એક લાઈક કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. તો ચાલો આગળના ભાગની શરૂઆત કરીએ. જય સોમનાથ. દીકરાએ તો દેશમાં ડંકો દીધો. બાપ દાદાના વખતથી સોરઠ સાથે ઝઘડો ચાલતો હતો. પાડાપાડી લડીને ઝાડનો ખો નીકળે એમ સોરઠ પાટણના રાજાઓના ઝઘડામાં પ્રજાને ઘણો ત્રાસ પડતો. સોરઠ જીતાયું એ ત્રણ ટળ્યો. બધે કડક બંદોબસ્ત કર્યો. દીકરાએ બાપથી સવાયું નામ કાઢ્યું. કઈ માતાને દીકરાના પરાક્રમથી પોરસ ન ચડે? માતા મિનળદેવી મનમાં ખૂબ હરખાયા કરે. મિનલદેવીના મનમાં ઘણા વખતથી સોરઠ જોવાની ઈચ્છા હતી. દ્વારકાધીશનું દેરું જુવારનારની ભાવના હતી. સાગરકાંઠો નિહાળવાની આકાંક્ષા હતી. તલવારની ધાર સરખી તેજસ્વી સોરઠિયાઓને જોવાની ઈચ્છા હતી. ગીરના વંકા ડુંગરા અને સેંજળ ઝરણામાં પાણી પીતા સાવજ તો એની કલ્પનામાં હંમેશા રમતા. અને આ સૌથી સવાઈ ઈચ્છા તો સોમનાથ મહાદેવની જાત્રા કરવાની હતી. સોમનાથ દેવ તો એના બાળપણના સાથી દેવ. લાકડીનો ઘોડો કરીને રમતી ત્યારે એ ઘોડા પર બેસીને સોમનાથ જતી. દીકરા સિદ્ધરાજે કહ્યું, માતા, હવે સોરઠના પ્રવાસે સંચરો, ભગવાન સોમનાથને જુહારો. માતા મિનળદેવી કહે, દીકરા, આ જાત્રાની વાત તો જૂની છે, આજે કહેવામાં વાંધો નથી. બહુ નાની હતી, સોનાના ઘોડે ને રૂપાના ચાબુકે રમતી હતી. એ વખતે યાત્રાળુના સંઘ નીકળતા અમારા કર્ણાટક દેશથી ઠેઠ દેવપાટણ સુધીના. એ વખતે યાત્રાળુને પૂછતી, ક્યાં આવ્યું દેવપાટણ? કેવા છે એ ભગવાન? મારે એમના દર્શન કરવા છે. યાત્રાળુઓ કહેતા, દૂર દૂર આવ્યું દેવપાટણ, અહીંથી દૂર સર્વો સોરઠ દેશ છે. એના જંગલમાં સાવજ વસે છે. સાવજ જેવા ત્યાંના લોકો છે. સુંદર સાગર કાંઠો છે. સરસ્વતી નદીનો પવિત્ર ત્રિવેણી સંગમ ત્યાં છે. ત્યાં પ્રભાસ નામનું તીર્થ છે. મહર્ષિ અગમ્ય જ્યાં દરિયો પી ગયા એ સ્થળ છે. આખી દેવનગરી વસેલી છે. ભોળા શંભુએ સોમ નામનો દેવનો ત્યાં ઉદ્ધાર કર્યો છે, એટલે સોમનાથ મહાદેવ કહેવાયા. જ્યોતિર્લિંગોમાં એ સૌથી પહેલું લિંગ છે. જ્યાં સોમ જેવા દેવનો ઉદ્ધાર થયો ત્યાં માણસોનો ઉદ્ધાર થતા વાર કેવી? ભગવાન તો ભાવના ભૂખ્યા છે. દીકરા, ત્યારથી સોમનાથ મહાદેવના દર્શનની મનમાં ભાવના.
એ પછી દાદા શુભકેશી વનવગડે દાહમાં સંપડાઈને બળી ગયા. એમના નિમિત્તે હું મારા પિતા જયકેશીને માતા સાથે ગુજરાત આવી. સોમનાથને જુહાર્યા. સિદ્ધપુર પાટણ ગયા. ત્યાં સરસ્વતી માના નાહ્યાને પિતૃશ્રાદ્ધ કર્યું. આ વખતથી ગુજરાત મને ગમી ગયું ને ભગવાન સોમનાથ અંતરમાં વસી ગયા. હું તો સ્વપ્ન દેખતી હતી ગુજરાતે રમવાના. એક દાડો તારા પિતાનું માગું આવ્યું. મને તો ગુજરાતની રડ હતી, ગુજરાતના દેવીની, ગુજરાતના માનવીઓની, ગુજરાતની સેજળ ભૂમિની, સોમનાથની તો શ્વાસોશ્વાસમાં ઝંખના હતી. પણ દીકરા, અહીં આવ્યા પછી એ સ્વપ્ન ભાંગી ગયું. ખબર પડી કે પાટણ અને સોરઠ વચ્ચે ઝઘડો ચાલે છે, માથાવડ વેર છે. એ પતે નહીં ત્યાં સુધી સુખે યાત્રા થાય નહીં. લાખની યાત્રા કરવા જઈએ ને લોહી વહાવીએ એનો કંઈ અર્થ નથી. હું રોજ મનમાં સોમનાથ દેવને પ્રાર્થના કરતી હતી ક્યારે રૂડો અવસર દેખાડે ને હું યાત્રાએ આવું, અને આજે એ રૂડો દાડો ઉગી નીકળ્યો છે. દીકરા, હું તો કાલે જ રવાના થવા ચાહું. માતાએ વર્ષોથી મનમાં સઘરી રાખેલી વાત પુત્ર પાસે મૂકી દીધી. સિદ્ધરાજે કહ્યું, માતા, તમે રવાના થાઓ. તમે અડધે ગયા હશો ને હું આવી પહોંચીશ. તરત તૈયારીઓ થઈ ગઈ. પંડિત પુરોહિતોનો નોતરા આપી સાથે લીધા. લાવ લશ્કર સાથે લીધું. સવા લાખનો પૂજાપો લીધો. તુલાશ પુરુષ દાનને ગજધન પણ સાથે લીધા. રાજમાતાની સવારી આગળ વધી. ઠેર ઠેર પડાવ નાખતા જાય, આસપાસનો પ્રદેશ જોતો જાય ને આગળ વધતા જાય. સાથે ગામે ગામથી લોકો સંઘ લઈને નીકળે છે. સંઘમાં સંઘ મળી જાય. યાત્રા માટેનો આવો સારો અવસર સથવારો ક્યાં ન મળે. મિનલદેવી તો મહાચતુર, ચારે તરફ ધ્યાન રાખ્યા કરે. ભૂમિ કેવી છે, ઉપજ કેવી છે, માર્ગ ક્યાં છે, વિસામા કેવા છે, માર્ગમાં કૂવા છે કે નહીં, બંદોબસ્ત છે કે નહીં, જાત્રાળુઓને વટેમાર્ગુને સગવડ કેવી મળે. રાણી બધું જોતા જાય અને આગળ વધતા જાય. રસ્તામાં યાત્રાળુઓ મળે એની પાસેથી બધી વાતો સાંભળતા જાય. યાત્રા તો એક અભ્યાસ છે, આમાં યાત્રાનો ઉમંગ વધારતા જાય. એક દહાડો ભોલાદ બાહુલોદ નામના ગામે કેટલાક કાપડી લોકો મળ્યા. ઢીલા ઢીલા હતા, એમના પગ પાછા પડતા હતા. રાજમાતાએ પૂછ્યું, કેમ યાત્રા કરી? ના માતાજી, દાણિયા દાળ માંગે છે, અમારી પાસે ફૂટી કોળી પણ નથી. માજી દીઠા દેવને પહોંચી જાત્રા, અમે પાછા જઈએ છીએ, કાપડી લોકોએ કહ્યું.
એમની આંખમાં આંસુ હતા. અરે, આવા તો કેટલાય ગરીબ યાત્રાળુઓ પાછળ ફરતા હશે. રાજમાતા દાણિયા પાસે ગયા. બધી હકીકત પૂછી. દાણિયા કહે, માતાજી, રાજે ઇજારો આપેલો છે. પૈસા હોય એ જાત્રા કરી શકે, નહીં તો ઘેર બેઠા ભગવાનને ભજે. રાજમાતાએ જોયું કે દાણિયો ગરીબ માણસોને ધક્કા મારી મારીને પાછા કાઢતો હતો. એને જાત્રા સાથે સંબંધ ન હતો, પૈસા સાથે સંબંધ હતો. કોઈને ગાળો દેતો, કોઈને ભાંડતો, કોઈને ધક્કા મારતો, કહેતો, અમે તમને છોડી દઈએ પણ કંઈ રાજ અમને છોડશે? જે કહેવું હોય તે રાજને કહો, બાકી દાણ આપશો તો જાત્રા થશે. આમ થાણામાં કાળો કકળાટ જામેલો રહેતો. રાજમાતા બધે હર્યા ફર્યા, જોયું, જાણ્યું. એ રાતે મિનલદેવીને ઊંઘ ન આવી. આખી રાત પડખા ફેરવતા જાગ્યા. છેલ્લા પહોરે આંખ મળી ગઈ. એમાં એક સ્વપ્ન આવ્યું, જાણે પોતે એક બ્રાહ્મણ સ્ત્રી છે, નામ સુજ્યા છે. સુજ્યા ગરીબ છે પણ ધર્મભાવવાળી છે. બાર માસના બધા તપ કરે છે, બધા વ્રત કરે છે. વ્રતના છેડે બાર વસ્તુના દાન છે. સુજયા સોમનાથની પૂજારણ છે. એક વાર ત્રણ કરવા નીકળી યાત્રા. મોંમાં ઉપવાસ હતો. નિશ્ચય કે અર્ધમોદ્વારક ભગવાન સોમનાથના દર્શન કરી ત્રિવેણી નાઈ સાધુ અભ્યાગતોને યથાશક્તિ જમાડી ઉપવાસનું પારણું કરીશ. ત્યાં માર્ગના દાણિયો આવ્યો. એણે સુજન્યાને રોકી કહ્યું, દાણ લાવો. સુજન્યા કહે, હું રંક ભિખારી છું, મોંમાં વ્રત છે, જવા દો. ગણિયો દાણિયો કહે, ન જોયું હોય તો વ્રત કરનારી પાસે તંબિયા ન હોય તો તીરથ કરવા ન નીકળીએ, ઘરને જ તીરથ માનીએ. સુજ્યા કહે, વાત સાચી, પણ દેવના દર્શન કર્યા વગર ઉપવાસ ન તોડવાનું નામ લીધેલું છે. ભલો થઈને જવા દે, ભગવાન તારું ભલું કરશે. દાણિયો કહે, અમારો ભગવાન પૈસો એ હોય તો તારું એ ભલું થાય અને અમારું એ થાય. કોઈ વાતે દણિયો ન માન્યો. સુજિયાને પાછી કાઢી એ નિરાશ થઈ ઘેર આવી. આ ગાય એને એવો લાગ્યો કે માંદી પડીને સોમનાથના દર્શનની તાલાવેલીમાં ગુજરી ગઈ. મરતી વખતે એને પ્રાર્થના કરી કે હે ભોળા શંભુ, મારા મનમાંથી મેં તને પલવાર વિસાર્યો નથી. તો દેવ મંદિરથી પણ નહીં પણ મનમાં વસે છે. જો મારા વ્રત નિયમનું ફળ કંઈ મળે હોય તો આવતી ભવ આ અન્યાય કરને દૂર કરનારી જન્મું. એ સુજયા મરીને મિનલદેવી સર્જાઈ. પુણ્યના પ્રતાપે રાજાને ઘેર જન્મી. કર્મ સંજોગે ગુજરાતની રાણી થઈ. સિદ્ધરાજ જેવા પરાક્રમી પુત્રની માતા થઈ અને સ્વપ્ન પૂરું થયું. મિનલદેવીની આંખ ઉઘડી ગઈ.
આગળની વાત હવે આપણે બીજા ભાગમાં જાણીશું અને કેવો છે એ ભાગ તે પણ આપણે બીજા વિડીયોમાં વાત કરીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું આવી જ અવનવી લોકવાર્તા સાથે. ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય જય ગરવી ગુજરાત.